પ્રાંતિજ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમો સ્વતંત્રતા પર્વ ધામધૂમથી ઉજવાયો.
વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા. મંત્રીના હસ્તે તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. વિકાસ વાટિકા બે હજાર ચોવીસ પચીસ પુસ્તકનું મંત્રીના હસ્તે વિમોચન કરાયું. સાબરકાંઠા જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટ સ્વાતંત્રતા પર્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અવર ઓન હાઈસ્કૂલ ખાતે હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. મંત્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું તેમજ પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી જિલ્લાવાસીઓને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી. મંત્રીએ આ અવસરે જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં ગુજરાત બમણી ગતિથી વિકાસ કરી રહ્યું છે. એટ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવાનો સંકલ્પ છે, જેના માટે સ્ટાર્ટઅપ પોલિસી, ગુજરાતના સંતુલિત વિકાસ પર ભાર મૂક્યો છે. આ માટે નારી શક્તિની ભાગીદારી વધારવા અનેક યોજનાઓ અમલી છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પાંત્રીસ સુધીનો દાયકો હીરક વર્ષ છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે બાર જૂને બે હજાર પચીસ અમદાવાદ વિમાન દુર્ઘટના ખૂબ દુઃખદ ઘટના હતી. આ સમયે વહીવટીતંત્ર દ્વારા ડોક્ટરો, મેડિકલ ટીમો દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી, જેને આ પ્રસંગે બિરદાવી હતી. તેમજ ગુજરાત રાજ્યમાં અંગે પ્રત્યારોપણ કામગીરી અંગે જાણકારી આપતા ઉમેર્યું કે બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં છસો સત્તાવન વ્યક્તિ દ્વારા બે હજાર ઓગણચાલીસ અંગદાનમાં મળ્યા, જેને કારણે અનેક લોકોના જીવન બચાવી શકાયા. આ સાથે મેદસ્વીતા અભિયાન, યોગ પ્રાણાયામને જીવનનો ભોગ બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે મેડિકલ કોલેજ હિંમતનગરમાં ઉપલબ્ધ સુવિધા અંગે વિગત આપી સરકાર દ્વારા નાગરિકોના આરોગ્યની લેવાતી કાળજી, શિક્ષણ માટે નમો લક્ષ્મી, નમો સરસ્વતી વિજ્ઞાન યોજનાઓ અંગે જાણકારી આપી હતી. ખેડૂતો, યુવાનો, મહિલાઓને લગતી યોજના તેમજ પ્રવાસન સ્થળના વિકાસ અંગે જાણકારી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નિશ્રામાં ગુજરાતમાં દસે દિશાઓમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જે રાજ્યની વિકાસની સીમાને વધુ ઉપર લઈ જશે તેમ ઉમેર્યું હતું. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે આધુનિક સમાજ વિકાસના નિર્માણમાં મહિલાઓની ભાગીદારી વધારવા જણાવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાની વાત કરતા વિજયનગર, પાલ, દઢવાવની ખાંભી, સૈનિકોના ગામ કોડિયાવાડા, જિલ્લાના ખેડૂતો કીર્તિમાનનો ગૌરવભેર ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા હતા. મંત્રીના હસ્તે વિશિષ્ટ વ્યક્તિનું સન્માન તેમજ સાબરકાંઠા જિલ્લાના વિકાસની ગાથા રજૂ કરતા પુસ્તક વિકાસ વાટિકાનું વિમોચન કર્યું હતું. વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેમજ તાલુકા વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. આ સ્વતંત્રતા પર્વે પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર લલિતનારાયણ સિંઘ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, અગ્રણી કનુભાઈ પટેલ, સ્થાનિક અગ્રણી, વિવિધ અમલીકરણ અધિકારી, કર્મચારીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનિશભાઈ વ્યાસ, તલોદ.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ સાબરકાંઠા પ્રાંતિજની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક અને નવા ભારતની કલ્પના અને કલ્પનાની સાથે સો વર્ષની મજલ કાપવા માટે આખો સાબરકાંઠા, ગુજરાત એ સમગ્ર ભારતમાં એ મજલમાં આદરણીય પ્રધાનમંત્રીના આહવાનમાં સામેલ થવા જઈ રહ્યો છે. ત્યારે સ્વતંત્ર ભારતના સવા સો કરોડથી વધુ દેશવાસીઓ આજે સ્વાતંત્ર્ય પર્વની હર્ષ અને ઉમંગભેર એની ઉજવણી કરી રહ્યા છે. સ્વાતંત્ર્ય પર્વ એ કેવળ એક પર્વનો વિષય નથી, પરંતુ પ્રત્યેક ભારતવાસીના મનની અંદર, પ્રત્યેક ભારતવાસીના દિલની અંદર પોતાના દેશ માટે વર્ષો સુધી પરતંત્રતા, બીજા લોકોના શાસનમાં આપણે એમના ધ્વજને સલામી કરતા રહ્યા, પરંતુ આઝાદ ભારતની અંદર આપણો પોતાનો ધ્વજ, આપણો તિરંગો અને એ તિરંગાના સન્માન સાથે એ શૌર્ય, એ સન્માન, એ ગૌરવ, એ શાન, એ બાન, એ દેશની આન બાન અને શાન માટે આપણે સૌએ સતત જાગૃતતાનો સંદેશ આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે સમગ્ર દેશ અને સમગ્ર દેશવાસીઓને આપવાનો છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ, શ્યામજી કૃષ્ણ વર્મા, ઇન્દુ ચાચા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પુણ્યભૂમિ એટલે આ ગુજરાત. અને આ ગુજરાત દેશને આઝાદીથી લઈ, એક કરવાથી લઈ અને નવા ભારતની કલ્પના આપવા વાળી આ ગુજરાતની ભૂમિ આપણે વિકાસનું નૂતન શિખર હાંસલ કર્યું છે, દેશનું ગૌરવ પણ વધાર્યું છે. દેશ અને દુનિયા ગુજરાતની આ વિકાસ યાત્રાથી પ્રભાવિત છે. ગુજરાતના પનોતા પુત્ર અને લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે, આપણને મળેલી આ મહામૂલી સ્વતંત્રતામાં આપણું કોઈ સીધું યોગદાન નથી. મોટા ભાગની પેઢી એ આઝાદી પછી જન્મેલી પેઢી અને યુવા પેઢી છે, પરંતુ આપણને તક મળી છે. જે આપણા દેશભક્તોએ આપણને આઝાદી અપાવી અને આઝાદી અપાવ્યા પછી એને સાચવવાની જવાબદારી અને ગૌરવભેર એને આગળ વધારવાની જવાબદારી, દુનિયા સાથે દોડ લગાવી, દુનિયા સાથે રહેવાનો, દુનિયાની સાથે ટેકનોલોજી અને વિજ્ઞાનના વિસ્ફોટની અંદર આપણે સૌએ સાથે ઉભા રહી આપણી વિરાસતને પણ સાથે જાળવી લઈને આપણે ચાલવાનું ચાલુ રાખવાનું છે, ચાલવાનું નહીં પરંતુ દોડવા માટે આપણે સૌ લોકોએ એમાં આપણું યોગદાન આપવાનું છે. બે હજાર પચીસ થી બે હજાર પાંત્રીસ નો દાયકો હીરક મહોત્સવ તરીકે ઉજવવાનું આપણે નક્કી કર્યું છે. પંચોતેર વર્ષ પૂરા થાય અને પંચોતેર વર્ષ પછીના જે દસ વર્ષ છે એને હીરક મહોત્સવ તરીકે મનાવવાનું જ્યારે સમગ્ર દેશે નક્કી કર્યું છે, ત્યારે ગુજરાતીઓના સન્માન અને સમૃદ્ધ ઐતિહાસિક સાંસ્કૃતિક મૂલ્યોના જતન સંવર્ધન માટેનો જન્મ મહોત્સવ બનાવવા માટે આપણે સૌએ અને બે હજાર સુડતાલીસ ના સો વર્ષ પૂરા થાય એ સો વર્ષ પૂરા થતાની સાથે અને આપણે ત્યારે અમૃતકાળ ઉજવતા હોઈએ એ વખતે દેશ દુનિયાની સાથે દુનિયાની આંખોમાં આંખો નાખીને વાત કરે એવી ક્ષમતા સાથે વિકાસ થઈ ગયો છે, ત્યારે સુડતાલીસ સુધીમાં સો વર્ષમાં વિશ્વ બંધુ બનવાની કલ્પના આપણે સૌએ કરી છે. અને આ કર્તવ્ય કાળમાં ગુજરાત એ વિકસિત ભારત માટે પણ પ્રતિબદ્ધ છે અને વિકસિત ભારતને પ્રતિબદ્ધ અને મૂર્તિમંત કરવા માટે ગુજરાત અને ગુજરાતીઓનો ખૂબ મોટો અમૂલ્ય ફાળાની પણ જરૂર છે. આદિજાતિ સંસ્કૃતિ, વિવિધતા સભર ખેડ બ્રહ્મા પોશીના વિજયનગર આ ઐતિહાસિક વિસ્તાર છે. પાલ દઢવાવનો ગોઝારો હત્યાકાંડ આદિવાસીઓએ આપેલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.